નમસ્કાર દોસ્તો, આજે આપણે કોઈ બાબતમાં સાવધાન અથવા સાવચેત રહેવાની જો જરૂર હોય તો તે છે હૃદયની તકલીફ અને ડાયાબિટીસની તકલીફ. દોસ્તો, આજે ભારતનો દર પાંચમો વ્યક્તિ સમય જતાં હૃદયની તકલીફ અથવા ડાયાબિટીસની તકલીફથી પીડિત થાય છે અને આ રેશિયો ધીરે ધીરે વધી જાય છે. આ એક ચિંતાનો વિષય છે. દોસ્તો, પહેલાં તો એવું કહેવાતું હતું કે પિસ્તાલીસ વર્ષ પછી જ ડાયાબિટીસ અથવા હૃદયની તકલીફ થતી હતી, પણ હવે તો અઢાર વર્ષના યુવાનને પણ હૃદયની તકલીફ થાય છે, એને પણ એટેક આવે છે. તો ચાલો આજે આપણે આ હૃદયની તકલીફને સમજવાનો પ્રયત્ન કરીએ. દોસ્તો, જે લોકોને કોઈ જ કારણ વગર છાતીમાં એકદમ દુખાવો ઉપડે, સાથે ગભરામણ થાય અથવા આ જે દુખાવો છે એ ઉપરની બાજુ અહીંયા રેડિએટ થાય અથવા આખા ડાબા હાથની અંદર જો દુખાવો ધીરે ધીરે વધી જતો હોય તો તેને તરત જ બાજુની હોસ્પિટલમાં જઈ હૃદયનો રિપોર્ટ ઇસીજી કઢાઈ અને પછી દવા કરાવવી જોઈએ, કારણ કે આ જે છે એ હૃદયની તકલીફનું લક્ષણ છે. દોસ્તો, જે લોકોને છાતીમાં ભારી ભારી રહેતું હોય, પરસેવો જોરદાર લાગતો હોય, થોડા ચક્કર અથવા થોડા અંધારા આવતા હોય, તો આવા લોકોએ પણ કોઈ બાજુમાં કોઈ સારી હોસ્પિટલ હોય જ્યાં ઇસીજીની સુવિધા હોય ત્યાં જઈ રિપોર્ટ કરાવી અને પછી જ દવા કરાવવી જોઈએ, કારણ કે આ જે તકલીફ છે તે પણ હૃદયની તકલીફ છે. જો રિપોર્ટ કરાવ્યા વગર દવા કરવામાં આવે, ઇન્જેક્શન કે બાટલો ચડાવી દેવામાં આવે, તો જો હૃદયની તકલીફ હશે તો બહુ જ ગંભીર પરિણામ આવે છે. એટલે રિપોર્ટ કરાવ્યા વગર દવા કરાવવી જોઈએ નહીં. દોસ્તો, જે લોકોને ક્યારેય એસિડિટી થઈ ના હોય, કોઈ તીખું તળેલું કે એવું ખાધું ના હોય અને છતાં પણ એસિડિટીનો પ્રોબ્લેમ થાય અને એસિડિટીના પ્રોબ્લેમ સાથે પરસેવો અથવા કે ગભરામણ જેવી કોઈ પણ તકલીફ દેખાય તો એવા લોકોએ પણ ઇસીજીનો રિપોર્ટ કરાવવો જોઈએ, કારણ કે આ પણ એક હૃદયની તકલીફનું લક્ષણ છે. તકલીફ એકદમ ચાલુ થાય કે ધીરે ધીરે ચાલુ થાય, પણ તેનો રિપોર્ટ તો કરાવવો જોઈએ. દર વખતે જે બળતર અહીંયા થાય છે, જલન થાય છે, એ એસિડિટી નથી હોતી, ક્યારેક એ હૃદયની તકલીફ પણ હોય છે. મારા બાપુજીને પણ આવી તકલીફ થઈ ત્યારે એ કહેતા હતા કે એસિડિટી, પણ જ્યારે એમનો રિપોર્ટ કરાયો ત્યારે ખબર પડી કે એમને ઇન્ફિરિયર વોલ એમઆઈ છે, એટેકની તકલીફ હતી. પછી એમને મોટી હોસ્પિટલ જઈ અને આગળની ટ્રીટમેન્ટ કરાવવી પડી હતી. એક મારા મિત્રનો કિસ્સો છે કે રાત્રે સાડા અગિયાર વાગ્યાની આસપાસ શિયાળાનો સમય હતો, મને ફોન કર્યો કે અલ્પેશ, મારા ઘરે આવને, મારા પપ્પાને શ્વાસ ચડ્યો છે. હું એમના ઘરે ગયો તો એમના પપ્પાને બહુ જ શ્વાસ ચડેલો હતો. મેં એમને પૂછ્યું કે બાપુજીને આવો શ્વાસ ક્યારેય ચડે છે કે આવી કોઈ તકલીફ થાય છે? તો ઘરવાળાએ કીધું કે ના, આવી ક્યારેય તકલીફ થતી નથી, ક્યારેય શ્વાસ ચડ્યો પણ નથી. તો મેં એમને પૂછ્યું કે એમણે કંઈ શરદી ઉધરસ થાય એવું કંઈ ખાધું હતું? તો ઘરના લોકોએ કીધું કે ના, એવું કશું જ ખાધું નથી, આજે બાપુજી ઘરે જ હતા, છતાં પણ આવો શ્વાસ ચડ્યો અને શ્વાસ બહુ જ હતો.
શ્વાસની સાથે એમને પરસેવો પણ બહુ જ લાગેલો હતો, આખું શરીર એમનું પલળી ગયું હતું. તો મેં એમને પૂછ્યું કે આ જે તકલીફ થઈ એના માટે તમે કોઈ દવા કરાવી હતી? ના, કે આ અડધા કલાકથી જ આ તકલીફ થઈ છે. એના માટે અમારા બીજા જે ભાઈ છે એમને શ્વાસની તકલીફ થાય તો એ પંપ લે છે, એ એમને પંપ ખેંચવા માટે આપે, પણ એનાથી કોઈ રાહત થઈ નથી. તો મને એવું લાગ્યું કે તકલીફ કંઈક અલગ છે. મેં એમને મોટી હોસ્પિટલ જવાનું કીધું. મોટી હોસ્પિટલ ગયા, એમનો રિપોર્ટ કરાયો તો એમને પણ એટેકની તકલીફ નીકળી. એન્જિયોગ્રાફીનો રિપોર્ટ કરાયો તો બે નળીઓ બ્લોક હતી. તો આવી તકલીફ દેખાય, કોઈ જ કારણ વગર શ્વાસની તકલીફ, ગભરામણ અથવા પરસેવો લાગે તો તરત જ તેનો રિપોર્ટ કરાવવો જોઈએ, કારણ કે આ આ તકલીફ પણ એટેક હોઈ શકે છે. દોસ્તો, જે લોકોને કોઈ જ કારણ વગર શરીર ઠંડુ પડી જાય, કામમાં મન ના રહે, શાંત થઈ જાય અને એક બાજુ ચૂપચાપ બેસી રહે, તો આવા વ્યક્તિને પણ આપણે ઇસીજીનો રિપોર્ટ કરાવવો જોઈએ અને પછી જ દવા કરાવવી જોઈએ, કારણ કે આ આ તકલીફ પણ એક હૃદયની તકલીફનું લક્ષણ છે અને રિપોર્ટ કરાયા પછી જ દવા કરાવવી જોઈએ. જો રિપોર્ટ કરાયા વગર દવા કરાવવામાં આવે અને જો હૃદયની તકલીફ હશે તો પાંચ મિનિટની અંદર પેશન્ટ ખલાસ થઈ જશે. તો એના માટે હૃદયની જે જે તકલીફો છે એના માટે આપણને થોડી પણ શંકા લાગે તો તરત તેનો રિપોર્ટ કરાવવો જોઈએ. દોસ્તો, આજે નાની નાની ઉંમરે જે એટેક આવે છે એ કયા કયા કારણોથી આવે છે અથવા હૃદયની જે તકલીફો થાય છે એ કયા કયા કારણોથી આવે છે એની ચર્ચા આપણે આવતા વિડીયોની અંદર કરીશું. Thank you.